નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ ઓનલી ઇશ્યુની અંદર. મિત્રો, વહેલી સવારે મિત્રો દક્ષિણ ગુજરાતમાં અને ખાસ કરીને ગઈકાલે મોડી રાત્રે મિત્રો ખાસ કરીને વરસાદ છે ખૂબ જ જામ્યો હતો, પરંતુ હવે મિત્રો જે સિસ્ટમ હતી આ સિસ્ટમ મિત્રો હવે રાજસ્થાન તરફ મિત્રો ફંટાઈ રહી છે અને બંગાળની ખાડીની અંદર એક બીજી સિસ્ટમ બની રહી છે. આ સિસ્ટમ મિત્રો આવશે અને જે પહેલાં જે સિસ્ટમ આવી હતી તેની અંદર ગુજરાતની અંદર 70%થી લઈને 80% વિસ્તારોની અંદર વાવણી લાયક ખૂબ જ સારામાં સારો વરસાદ પડ્યો. કેટલાક હજુ વિસ્તારો એવા છે જેની અંદર 20થી 30% મિત્રો વાવણીની ઘટ છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અમદાવાદની આજુબાજુનો વિસ્તાર છે, ગાંધીનગર છે, ખેડા છે, પંચમહાલ, દાહોદ, ગોધરાના કેટલાક ભાગો છે. આ વિસ્તારોની અંદર મિત્રો ખાસ કરીને વાવણી લાયક વરસાદ જોવા મળ્યો નથી. તેમજ ગુજરાતના સૌરાષ્ટ્રના પણ ઘણા ખરા ભાગોની અંદર વાવણી લાયક વરસાદ જોવા મળ્યો નથી. પરંતુ આ કુદરતની કરામત છે, કોઈ પણ વિસ્તાર બાકી નહીં રહે. 21 અને 22 તારીખના રોજ ફરી એક વખત મિત્રો બંગાળની ખાડીવાળો અહીંયા તમે જોઈ શકો આ સિસ્ટમ છે ફરી એક વખત ગુજરાત તરફ આવી રહી છે. જ્યાં જ્યાં વિસ્તારમાં વાવણી લાયક વરસાદ નથી થયો, જ્યાં જ્યાં વરસાદની ઘટ છે, તમામ વિસ્તારોની અંદર મિત્રો વાવણી લાયક સારામાં સારો વરસાદ થશે. આ બાજુ ચોમાસું આગળ વધી અને મિત્રો ખાસ કરીને સંપૂર્ણ ગુજરાત સહિત રાજસ્થાનના કેટલાક ભાગોની અંદર કવર કર્યું છે. આ બાજુ ગુજરાત હવામાન વિભાગે પણ આગામી 7 દિવસ ગુજરાતની અંદર ફરી એક વખત વરસાદને લઈને મિત્રો મોટી અને ભારે આગાહી આપી દીધી છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ આગામી 15 દિવસ ગુજરાતમાં વરસાદને લઈને કેવી આગાહી છે, તેમજ ગુજરાત હવામાન વિભાગે જે મેપ આપેલા છે મેપ પ્રમાણે કયા કયા જિલ્લાની અંદર કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે, તેમજ હવે મિત્રો બંગાળની ખાડીની અંદર કેટલી અને ક્યારે ક્યારે સિસ્ટમો બનશે, કારણ કે આગામી સમયમાં હજુ પણ બંગાળની ખાડીની અંદર 3 સિસ્ટમો બની રહી છે. તો આ ત્રણે ત્રણ સિસ્ટમો વિશે પણ વાત કરશું અને આ સિસ્ટમોને કારણે ગુજરાતમાં કયા કયા જિલ્લામાં ભારે વરસાદ પડશે તેને લઈને વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ ઓનલી શ્યુ પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં આપણે મિત્રો મેપ જોઈએ, ત્યારબાદ મિત્રો સિસ્ટમ જોશું અને ત્યારબાદ મિત્રો આપણે આગાહી જોશું. તો અહીં તમે લાઈવ જોઈ શકો છો ગુજરાતના વલસાડની અંદર મિત્રો તમે જોઈ શકો સૌથી વધુ 7 ઇંચ સુધીનો વરસાદ પડ્યો. આ સિવાય વલસાડના પાલડી ટોપ 5ની અંદર તમે જોઈ શકો, એટલે કે વલસાડ જિલ્લાની અંદર ખૂબ જ સારો વરસાદ પડ્યો. આ સિવાય નવસારી, ભરૂચ એટલે કે દક્ષિણ ગુજરાતની અંદર ગઈકાલે વરસાદનો સારો રાઉન્ડ જોવા મળ્યો હતો. એ પણ મિત્રો વહેલી સવારે બપોર પછી ખૂબ જ ઓછો વરસાદ જોવા મળ્યો. હવે મિત્રો ગુજરાત હવામાન વિભાગના મેપ છે, ભારે વરસાદને લઈને આગાહી છે, તો એને લઈને વાત કરશું. આજે છે 20 તારીખ અને 20 તારીખ પ્રમાણે જોવા જઈએ તો અહીંયા તમે જોઈ શકો છો સંપૂર્ણ ગુજરાતની અંદર બ્લુ કલર છે, આછો દુધિયા કલર છે, તો એનો મતલબ એમ થાય ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવોથી લઈને મધ્યમ વરસાદ. એલર્ટ ક્યાં છે આજે? તો 20 તારીખનો મેપની અંદર એલર્ટ જોઈ શકો છો. આજે મિત્રો ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડની અંદર છૂટાછવાયા સ્થળોએ પરંતુ ભારે વરસાદની આગાહી આપેલી છે. આ સિવાય સંપૂર્ણ ગુજરાતની અંદર કે ભારે વરસાદને લઈને આગાહી નથી. 21 તારીખથી ફરી એક વખત સિસ્ટમ એક્ટિવ બનશે, જે આપણે આગળના વિડીયોમાં જોશો કે કઈ રીતે બંગાળની ખાડીવાળી સિસ્ટમ આવી રહી છે, જેને લઈને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં એકદમ ઘાટો બ્લુ કલર છે. એનો મતલબ એમ થાય કે આ વિસ્તારોના તમામ વિસ્તારોની અંદર, તમામ જિલ્લાની અંદર વરસાદ પડી શકે છે અને બ્લુ કલરનો ભાગ એની અંદર ઘણા સ્થળોએ વરસાદ પડશે. એલર્ટ ક્યાં છે? તો અહીંયા તમને 21 તારીખનું એલર્ટ બતાવી દેવી. બનાસકાંઠા અને સાબરકાંઠા આ વિસ્તારમાં હજુ પણ જોઈએ એવી વાવણી નથી થઈ, તો બનાસકાંઠા, સાબરકાંઠામાં એલર્ટ છે. આ સિવાય નવસારી, ડાંગ અને વલસાડની અંદર મિત્રો વરસાદનો એલર્ટ છે. 22 તારીખે ફરી એક વખત સિસ્ટમ મિત્રો સંપૂર્ણ રીતે ગુજરાતમાં થઈ છે, જેને લઈને તમે આખા ગુજરાતમાં ઘાટો બ્લુ કલર જોઈશો. એનો મતલબ એમ કાંઈ સંપૂર્ણ ગુજરાતની અંદર મિત્રો એલર્ટ છે. સંપૂર્ણ ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી છે. મોટાભાગના સ્થળોએ, મોટાભાગના જિલ્લામાં વરસાદ પડે. અને એલર્ટની વાત કરીએ તો સાબરકાંઠા અને અરવલ્લીની અંદર ઓરેન્જ એલર્ટ છે. છૂટાછવાયા સ્થળોએ પણ તો અતિ ભારે વરસાદ પડી શકે છે. આ સિવાય કચ્છ, બનાસકાંઠા, પાટણ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, મહેસાણા, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, દાહોદ, નવસારી, ડાંગ અને વલસાડ, તો આટલા વિસ્તારમાં યલો એલર્ટ છે. છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની મિત્રો આગાહી કરવામાં આવી છે. 23 તારીખથી આ સિસ્ટમની અસર ધીમે ધીમે ઘટતી જશે, પરંતુ ખાસ કરીને તેની તીવ્રતા રહેશે, જેને લઈને ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી છે. એલર્ટની વાત કરીએ તો આ સિસ્ટમ છે એ સંપૂર્ણ રીતે મિત્રો ગુજરાત, ઉત્તર ગુજરાતમાંથી પસાર થશે, તો સાબરકાંઠા, કચ્છ સહિત ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, દ્વારકા, જામનગરની અંદર મિત્રો એલર્ટ આપવામાં આવ્યું છે. 24 તારીખથી ધીમે ધીમે મિત્રો તીવ્રતા ઘટતી જશે. સંપૂર્ણ વરસાદને લઈને તો આગાહી છે, એટલે કે ઝાપટા જોવા મળે, 1થી 2 ઇંચ સુધીનો વરસાદ જોવા મળે, અતિ ભારે 5 ઇંચ સુધીનો વરસાદ છે એ મિત્રો 24 તારીખ પછી મિત્રો જે જોવા જઈએ તો જોવા ન મળે. અહીંયા તમે જોઈ શકો છો 25 તારીખ સુધીના અહીંયા મિત્રો મેપ છે, જે તમે પરફેક્ટ જોઈ શકો છો કે સૌરાષ્ટ્રની અંદર હવે વરસાદની શક્યતા ખૂબ જ ઓછી છે, પરંતુ દરિયાકાંઠાના ભાગોની અંદર ભારે વરસાદી ઝાપટા ચાલુ રહેશે. જ્યારે બનાસકાંઠાની અંદર સાબરકાંઠા સહિત ઉત્તર ગુજરાતના જે ભાગો છે, કચ્છના જે ભાગો છે, આ વિસ્તારોમાં જ્યાં જ્યાં વાવણી નથી થઈ ત્યાં મિત્રો 3થી 4 દિવસનો 21 તારીખથી વરસાદનો રાઉન્ડ જોવા મળશે. હવે મિત્રો આપણે લાઈવ જોઈએ, જેથી તમને પરફેક્ટ મિત્રો ખ્યાલ આવી જાય.
તો અહીંયા તમે જોઈ શકો છો બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ અને આ સિસ્ટમને કારણે તમે જોઈ શકો છો કે ગુજરાતની અંદર આગામી સમયે મિત્રો ખાસ કરીને વરસાદ જોવા મળશે. જોકે સૌરાષ્ટ્રમાં, દક્ષિણ ગુજરાતમાં ઝાપટાસી કન્ટિન્યુ ચાલુ રહેશે, એટલે કે ઝાપટીયો વરસાદ છે ચાલુ રહેવાનો છે સૌરાષ્ટ્રમાં અને દક્ષિણ ગુજરાતમાં. પરંતુ આ વરસાદ મિત્રો ખાસ કરીને રેડા સ્વરૂપે છે, એટલે કે 5-10 મિનિટ, 15 મિનિટ અથવા અડધો કલાક મિત્રો રેડો આવે અને ખેતર બારા પાણી નીકળી જાય અથવા ગામ બારા પાણી નીકળી જાય એવી શક્યતા. ભારે વરસાદની શક્યતા છે 21 તારીખમાં છે. આ જે સિસ્ટમ છે મિત્રો, હવે આપણે 15 દિવસની આગાહી અને સિસ્ટમ જોવાના છીએ, તો અંત સુધી વીડિયો જોજો. તો આ જે સિસ્ટમ બની રહી છે તમે જોઈ શકો ધીમે ધીમે 20 તારીખ સુધીની અંદર તે મિત્રો રાજસ્થાન, મધ્યપ્રદેશ સુધી પહોંચી જશે અને 21 તારીખની આસપાસ તમે જોઈ શકો છો આ સિસ્ટમ મિત્રો ગુજરાત ઉપર હશે. અને ગુજરાત ઉપર હોવાનો મતલબ કે ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને 21 તારીખે આપણે અગાઉ મેપની અંદર જોયું તે પ્રમાણે ઉત્તર ગુજરાતની અંદર, કચ્છની અંદર મિત્રો જે વિસ્તારમાં વાવણી બાકી છે એ વિસ્તારોની અંદર સારો વરસાદ છે ખાબકી શકે છે. આ મિત્રો 3 દિવસ અસર રહેશે, એ તમે જોઈ શકો છો. 21 તારીખ, 22 તારીખ અને 23 તારીખ, આ 3 દિવસ મિત્રો ગુજરાતના ઘણા ખરા ભાગોની અંદર ભારે વરસાદ જોવા મળવાનો છે. 24 તારીખથી ધીમે ધીમે મિત્રો આ સિસ્ટમની અસર છે એ ઓછી થશે, સાવ ઓછી થશે એવી શક્યતા નથી, ઓછી થશે. એટલે ઓછી થાય એટલે મિત્રો ખાસ કરીને તમે જોઈ શકો છો પવનોની ગતિ છે એ વધી જાય. સિસ્ટમ જ્યાં સુધી માથે હોય ત્યાં સુધી પવન હોય, બાકી પવનોની ગતિ છે વધી જાય. પવનોની ગતિ વધી જાય એટલે એનો મતલબ કે ગુજરાતની અંદર મિત્રો ઝાપટા સ્વરૂપે વરસાદ જોવા મળશે. તો અહીં તમે જોઈ શકો હવે મિત્રો બીજી સિસ્ટમ બનશે ત્યારે ગુજરાતની અંદર વરસાદ આવશે. તો 25 અને 26 તારીખે ફરી એક વખત સિસ્ટમ મિત્રો આવી રહી છે અને તમે જોઈ શકો છો જેને લઈને ગુજરાતની અંદર મિત્રો વરસાદનો મિત્રો રાઉન્ડ જોવા મળશે. જો કે આ હળવો વરસાદનો રાઉન્ડ હશે. ભારેથી અતિ ભારે વરસાદ માટે મિત્રો આપણને જુલાઈ મહિનાની શરૂઆતની અંદર મિત્રો આપણે જવું પડશે. ત્યાં સુધી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો જૂન જુલાઈ મહિનાની શરૂઆતમાં જ બંગાળની ખાડીની અંદર એક મોટી સિસ્ટમ બને છે. આ ખૂબ જ મોટી સિસ્ટમ છે અને આ સિસ્ટમને કારણે તમે જોવા જઈએ તો સંપૂર્ણ ભારતની અંદર, ઉત્તર ભારતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે. કેટલાક વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ પણ સર્જાશે અને તમે જોઈ શકો છો વરસાદની ધરી પણ મિત્રો એકદમ સરખી અને નીચલા લેવલે આવી જશે, જેને લઈને આ વિસ્તારો છે ભારે વરસાદ પડશે, અતિ ભારે વરસાદ પડશે, જળબંબાકાર થશે. જુલાઈ મહિનાની શરૂઆતમાં જ મહી નદી છે, નર્મદા નદી છે, સાબરમતી, આ બધી નદીઓ છે. આ નદીઓની અંદર ભારે પૂર આવશે અને તમે જોઈ શકો છો તેની અસર મિત્રો ઉત્તર ગુજરાત તરફ સહિત મિત્રો આવી રીતે રહેવાની છે. અને અહીંયા તમે જોઈ શકો છો અમુક વિસ્તારમાં રેડ એલર્ટ પણ જોઈ શકો છો. ભારેથી અતિ ભારે વરસાદ છે આગામી સમયની અંદર જુલાઈ મહિનાની અંદર જોવા મળવાનો. તો અહીંયા મિત્રો આપણે 15 દિવસની આગાહી પણ જોઈ લીધી. તો આજના વિડીયોમાં આટલા. એકદમ સાચા સચોટ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોને લાઇક કરી દેજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.